ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત પોણા દસ વાગ્યાની થાય છે અને આજે છે અષાઢી બીજ. તો અમારા પૂરા પરિવાર તરફથી અષાઢી બીજની આપ સૌને હાર્દિક શુભકામના. બરાબર? તો ચાલો, આજે તો અષાઢી બીજ છે, તો અષાઢી બીજનો આપણે આજે કંઈ સ્પેશિયલિસ્ટ બનાવશું. કેમ કે અમારી આ જનરલ છોકરાને ટીફિન દેવાનું હોય એટલે કોઈ ઉપવાસ ન રહેતા હોય, તો આપણે જનરલ જ દેવાનું હોય. તો આજે આપણે સ્પેશિયલિસ્ટ બનાવશું, કેમ કે અષાઢી બીજ છે ને એટલા હાટું થઈને. બરોબર? વીડિયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વીડિયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો ફટાફટ આપણે શરૂઆત કરી દઈએ રસોઈ બનાવવાની. તો ચાલો, આજે તો આપણે મોટું તપેલું લઈ લીધું છે, બરાબર? તો આ મોટા તપેલામાં આપણે આજે શું બનાવવાના? તો ચાલો હું તમને આગળ વિડીયોમાં જણાવું. પહેલા તો આને ધોઈ લઈએ અને પછી આમાં આપણે અથાણું મૂકી દઈએ. તો ચાલો, આજે આપણે અષાઢી બીજનું સ્પેશિયલ ટીફીન છે મકાઈનું શાક, પંજાબી મકાઈનું શાક, પુલાવ, ભૂંગળા હશે કા સલાડ, બેમાંથી એક હશે, રોટલી હશે, જેવી રીતના ટાઈમ હશે એવી રીતના આપણે રસોઈ બનાવશું. બાકી ફિક્સ છે પંજાબી મકાઈનું શાક, પુલાવ, રોટલી ને સલાડ. બરોબર? વીડિયો છેલ્લે સુધી જોજો. તો અહીંયા આપણે આ ચાર કિલો મકાઈ લીધી છે, પણ અત્યારે મકાઈ જોવી એવી નહોતી આવતી, વરસાદ પડી ગયો હતો ને મકાઈ લઈ આવ્યા હતા. તો આમ પણ અહીંયા માર્કેટ ગયા હતા તેથી મકાઈ લઈ આવ્યા હતા. જુઓ, તો ચાલો આને ફટાફટ ધોઈ નાખીએ અને બફાવા માટે રાખી દઈએ, એટલે મકાઈ ફટાફટ બફાઈ જાય આપણી. તો ચાલો, અહીંયા પુલાવ બનાવવા માટે આપણે બાસમતી ચોખા લઈ લીધા છે. આ તમે જોઈ શકો છો, અહીંયા બાસમતી ચોખા છે અને પંજાબી શાક બનાવવાનું છે આપણે. તો એના માટે તો પહેલા ગ્રેવી બનાવવી પડશે ને, તો ગ્રેવી માટે અહીંયા બધી જ વસ્તુ લઈ લીધી છે અને પુલાવ બનાવવાનો છે એના માટે પણ આપણને થોડાક વેજીટેબલ જોશે. તો બધા જ વેજીટેબલ છે. હવે બધા વેજીટેબલને અને પુલાવના ચોખાને સરસ મજાના ધોઈ અને વેજીટેબલને ધોઈને સુધારી લઈશું. ટમેટાની ગ્રેવી બનાવવાની છે, એને પણ સુધારી લઈશું અને ભાત ફટાફટ મૂકી દઈએ, કેમ કે ગરમ પાણી થઈ ગયું છે, અંધાણ આવી ગયું છે. તો ચાલો ફટાફટ ધોઈ લઈએ. તો ચાલો, અહીંયા બધા જ આપણે વેજીટેબલને ધોઈને સરસ મજાના લઈ લીધા છે. અહીંયા ટમેટાની આપણે ગ્રેવી બનાવવાની છે, તો એ પણ ધોઈને લઈ લીધા છે. વટાણા બાકી છે, એ પછી આપણે ગરમ પાણીમાં પલાળી. તો ચાલો, અહીંયા આપણે હવે ભાત પણ થઈ ગયા છે. તો આમાં પાણી છે એ નિતારી લઈશું. બરોબર? આપણે સરસ મજાના છૂટા છૂટા ભાત આપણા બનીને તૈયાર છે. હવે આને આપણે નિતારી દઈશું પાણી અને ઠંડા થવા માટે રાખશું. અહીંયા મકાઈ પણ બફાઈ ગઈ છે, તો કુકરને હવે નીચે ઉતાર લઈશું. તો ચાલો કુકરને નીચે ઉતાર લઈએ મકાઈવાળા. અને આપણે છે ને આ ટમેટાની ગ્રેવી બનાવવા માટે હવે રાખી દઈશું. તમે જોઈ શકો છો, સરસ મજાના આપણે હવે ભાતને નિતાર દીધા છે. એને હવે ઠંડા થવા માટે પંખે રાખી દઈશું. એક એક દાણો છૂટો છૂટો થઈ ગયો છે, પણ આપણે પુલાવ બનાવવાના છે ને એટલા માટે હવે આપણે આને પંખે રાખી આવશું.
તો ચાલો અહીંયા હવે આપણે શાક બનાવવા માટે ગ્રેવી તૈયાર કરશું. તો ટમેટા છે ને આમાં મેં જે લાલ મરચાં આવે ને એ લઈ લીધા છે, ઝીણી ઝીણી તીખી તીખી મરચી આવે ને એ. આમાં બીજું કાંઈ નથી કરવાનું આવતું, તમે બાફીને પણ કરો, હું વઘારીને કરું, પોતપોતાની બનાવવાની રીત અલગ અલગ હોય. હું આવી રીતના બનાવું છું દર વખતે. આપણે પંજાબી મકાઈનું શાક. તો અહીંયા સરસ મજાનો ટમેટાનો વઘાર થઈ ગયો છે. હું તમને નજીકથી બતાવું, જોઈ લ્યો મસ્ત મજાનો. હવે ટમેટાને આપણે ચડવા દેવાના છે, બરાબર? તો એને આપણે ચડવા દઈશું. તો ચાલો અહીંયા સરસ મજાના હવે આપણે પુલાવ બનાવવા માટે ભાત ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે એનો વઘાર કરી લઈશું. તો આજે તો તપેલામાં જ વઘાર કરવો પડશે, કેમ કે નાનું બકડું છે એમાં આવશે નહીં. તો આપણે ફટાફટ તપેલામાં વઘાર કરી લઈએ. અહીંયા બધા જ વેજીટેબલ લઈ લીધા છે મેં, સીમ શિમલા મિર્ચ, પછી ગાજર છે, વટાણા, ફણસી ને કોબી, બરોબર? તો ચાલો ફટાફટ હવે આનો વઘાર કરીએ આપણે. તો પહેલાં તો ગેસ ચાલુ કરી દઈશું અને ટમેટાની ગ્રેવી નાખશું, બરોબર? હું ટમેટાની ગ્રેવી વાપરું. ચાલો અહીંયા ગેસ ચાલુ કરી દીધો છે. હવે આપણે એમાં નાખશું તેલ. તો ચાલો અહીંયા બધા જ વેજીટેબલ નખાઈ ગયા છે. હવે આપણે એને સાતળશું. સરસ મજાના વેજીટેબલ થોડાક તેલમાં સતળાઈ જાય ને એટલે કાચા ન લાગે, ગાજર બાજર, બરોબર? જો આપણે આમાં બધા જ વેજીટેબલ નાખી દીધા છે, જોઈ લો. હવે તેલમાં એને આમ સાતળશું, બરોબર? આ તમે જોઈ શકો છો મસ્ત મજાના વેજીટેબલ બધા ચડી ગયા છે. હવે આપણે એમાં પુલાવ નાખીશું, બરોબર? ચાલો ફટાફટ પુલાવ નાખી દઈએ અને બધું મિક્સ કરી દઈએ. આમાં કોથમીરથી માંડીને મસાલોથી માંડીને બધી જ વસ્તુ કરી લીધી છે, ફક્ત ભાત નાખવાના જ બાકી છે. તો હવે આપણે ભાત નાખી દઈશું. તો ચાલો અહીંયા હવે ભાત આપણે નાખી દીધા છે. હવે મિક્સ કરી દઈશું. પાટલો દે ને દીદી મને, કેમ કે આ તપેલું છે ને એટલે પોચાતું નથી મારાથી, ઊંચું પડે તપેલું. નીચે પાટલો રાખી દીધો છે. ફટાફટ હવે આને ફેરવી દઈશું. સાદા ભાત હોય ને તો અહીંયા આવું ચૂલો પણ ઊંચો, તપેલું પણ ઊંચું. તો આ તમે જોઈ શકો છો સરસ મજાના આપણા હવે પુલાવ બની ગયા છે. તો ચાલો હવે આપણે ગેસને બંધ કરી દઈશું. આમાં બધી જ વસ્તુ નખાઈ ગઈ છે, કોથમીરથી માંડીને મસાલોથી માંડીને આપણે બધી વસ્તુ કરી લીધી છે. હવે આપણે ગેસને બંધ કરી અને તપેલું નીચે ઉતારી દઈશું.
તો અત્યારે મારી હાલત તમે જુઓ, ગ્રેવી કરતી હતી ને તો આમ જો આખા કપડાં બધા ભરાઈ ગયા છે અને બધા વાસણ ભરાઈ ગયા. હું તમને નજીકથી બતાવું અત્યારે હાલત કેવી છે. એવું નહીં માનવાનું કે રસોઈ કરો ત્યારે આવું પણ થાય. જો આ ગ્રેવી કરતા કરતા મશીનનું ઢાંકણું ખુલી ગયું ને તો બધા વાસણ ભરાઈ ગયા છે. આ બાજુ પણ બધું રસોડું ભરાઈ ગયું છે. જેટલી ઉતાવળ કરીએ ને એટલું નીચે પણ એવું જ છે. જુઓ, આવી હાલત છે અમારે, બરોબર? તો ચાલો આવું બધું તો ચાલ્યા રાખીએ, વાસણે કાઢી નાખીએ બહાર, ફટાફટ તૈયાર કરીએ, કેમ કે પોણા બાર જેવું થવા આવ્યું છે. ગ્રેવી તો બનાવવી પડશે ને, બરોબર ને? ભલે એ બધું ભરાઈ રહે તો આપણે હમણાં પાંચ મિનિટમાં. તો ચાલો આપણે કપડાં પણ ચેન્જ કરી દીધા, કેમ કે બધા કપડાં ભરાઈ ગયા હતા. હવે આ જે કાંઈ વધ્યું છે ને એમાં આપણે હવે સીધું બ્લેન્ડર મારી દઈશું આપણે, બરોબર? હવે મિક્સરમાં નથી કરવું આપણે કાંઈ, વળી પાછું ઉડે તો એના કરતાં મિક્સરને મૂકીએ સાઈડમાં અને આપણે કરી દઈશું બ્લેન્ડરથી. વાસણ તો અમે ઉટકી રાખ્યા હતા ને એ તો બધા ભરાઈ ગયા અમારે, પાછા હતા એ નહીં થઈ ગયા, પાછા ઉટકવાના. તો બ્લેન્ડર ફેરવી દઈએ, થોડીક જ ગ્રેવી બાકી હતી. તો ચાલો હવે આપણે શાકનો વઘાર કરી લઈશું ફટાફટ. પછી હમણાં એમ જ લૂસી નાખ્યું છે, પછી બપોરે આપણે છે ને એને સરખું ધોઈ નાખશું, બરોબર? કેમ કે અત્યારે બધું પગમાં આવ્યા રાખે ને એટલે એમ જ પોતું ફેરવી લીધું છે બધે. પછી બપોર આપણે જ્યારે નવરા થાશું ને બધું કામ કમ્પ્લીટ કરશું ને તો એ અંદર કેમ કે મેં મરચી નાખી હતી ને મોઢા પર ઉડ્યું છે ને એવું બળે છે કે વાત પૂછો. અહીં તો ચાલ્યા રાખે, બધા દિવસો સરખા ન હોય ને, ને મોડું બી થયું છે આજે તો અમને. તો હવે અહીંયા શાકનો વઘાર કરીએ. પંજાબી મકાઈનું શાક બનાવી રહ્યા છીએ આપણે. જેવી આપણે જોઈએ મિક્સરમાં ગ્રેવી થાય એવી તો બ્લેન્ડરમાં ન થાય, પણ ચાલશે. અત્યારે ઇમરજન્સી છે એટલા માટે આપણે કરી લીધું છે, એ તો મોડું થઈ જશે, આપણે મિક્સરમાં કરશું વળી પાછું ઉડે બુડે તો એના કરતાં નથી કરવું. હવે સાઈડમાં રાખી દીધું મિક્સરને, હવે બાય બાય ટાટા કરી દીધું. હવે એને હમણાં આમાં જ વઘાર કરી લઈએ આપણે, બરોબર? તો ચાલો અહીંયા ગ્રેવીનો વઘાર કરી લીધો છે. હવે આપણે એમાં થોડુંક એટલું લાલ મરચું નાખશું, વધારે નહીં નાખીએ કેમ કે આપણે એમાં મરચી પણ નાખેલી છે એટલા હાટું થઈને. આ કાજુની પેસ્ટ છે, વ્હાઈટ પેસ્ટ આપણે કાજુની બનાવી છે, એ પણ નાખશું એમાં.
મરચાં વાળા ચડી જાય તો ભલે, આ તો
પેસ્ટ નાખશું. આ કાજુ એટલા છે, આપણે એમાં મગતરીના બી પણ નાખી શકીએ, પણ અત્યારે મારી પાસે અવેલેબલ નહોતા એટલે આપણે ફક્ત કાજુ એટલા લીધા છે. હવે કાજુની પેસ્ટ નાખશું એમાં. આમાં થોડુંક એટલું પાણી નાખશું.
અર્જુન ને ઓછી આ બાજુ આવે.
તો અત્યારે છે ને મારા ફ્રેન્ડ પણ આવી ગયા છે મને હેલ્પ કરાવવા માટે, કેમ કે આજે થઈ ગયું છે મોડું. એમાંય વચમાં પાછું મિક્સર ઉડ્યું હતું ખાનું.
ઈ વિડીયો બતાવશે તમને પછી.
તો એ મને ભૂંગળા તળે છે ને આપણે આ બાજુ લોટ બાંધીએ ફટાફટ, કેમ કે વાગી ગયા છે બાર. આવું કંઈક બનાવવાનું હોય ને તો બહુ મોડું થઈ જાય એટલે. હા, તો ચાલો અહીંયા મસ્ત મજાની ગ્રેવી પાકી ગઈ. હવે આપણે એમાં નાખશું મકાઈ. તો અહીંયા મકાઈ નખાઈ ગઈ છે. હવે મકાઈને થોડીક વાર આપણે મસાલા સાથે ચડવા દઈશું. લોટવાળા જ હાથ છે, લોટ બાંધતા બાંધતા મકાઈ નાખી દઈએ આપણે, પછી પાછા લોટ બાંધવા જઈએ. હમ રોજ એમ જ થાય. તો અહીંયા જોઈ શકો છો મકાઈ આપણે ચડી રહી છે આમાં ગ્રેવી સાથે. જોઈ લો, મસ્ત મજાનું મકાઈનું શાક. હવે આપણે આમાં નાખવાનું છે પનીર. તો પનીરને આપણે ખમણી નાખશું. તો અહીંયા પનીર નખાઈ ગયું છે. હવે આપણે આ થોડુંક પનીર છે એ પણ નાખી દઈશું ઉપરથી.
પૂરી રાત થઈ જ એટલે રાત તો
તો અહીંયા મસ્ત મજાનું આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આ તમે જોઈ શકો છો. હવે ઉપરથી આપણે નાખશું કોથમીર.
કપડા જરાક આ ઉપર પડ્યા.
એટલે
તો અહીંયા આપણે હવે ઉપરથી કોથમીર નાખી દઈશું. તો મસ્ત મજાનું પંજાબી આપણે મકાઈનું શાક બનીને તૈયાર થઈ ગયું છે.
કાલ કેવો હતો બપોરે?
આ તમે જોઈ શકો છો, સરસ મજાનું. તો ચાલો ફાઇનલી બધું જ જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે. ચાલો હું તમને બતાવું. અહીંયા મસ્ત મજાના આપણા પુલાવ બનીને તૈયાર થઈ ગયા છે. આ તમે જોઈ શકો છો. અહીંયા પંજાબી મકાઈનું શાક બનાવ્યું છે આપણે, અને આ છે રોટલી, ભૂંગળા ને સલાડ. તો આ છે અષાઢી બીજનું સ્પેશિયલિસ્ટ જમવાનું આજે, બરોબર? તો આજે ટિફિનમાં આપણે પુલાવ, મકાઈ પંજાબી શાક, રોટલી, ભૂંગળા અને સલાડ. તો ચાલો હવે ભરી દઈશું ટિફિન. કેમ અહીંયા મારા ફ્રેન્ડ ને ગુડી બે વાસણ ઉટકે છે. એમને ના પાડી મને આજે વાસણ ઉટકવાની, કેમ કે આજે વાસણ ઝાઝા છે ને એટલે એ લોકો મને વાસણ પણ ઉટકી દે. જોયું? તો આને કહેવાય ફ્રેન્ડશીપ, બરોબર? આજે ઝાઝા વાસણ હતા ને એટલે એમને મને કામ તો કરાવ્યું રસોડામાં ટિફિન ભરવામાં, પણ ભેગા ભેગા વાસણ પણ ઉટકી દે છે. તો ચાલો એ લોકો વાસણ ઉટકે એટલે તો ચાલો એ લોકો વાસણ ઉટકે છે. મેં એમને ના પાડી કે રહેવા દો, હું કરી નાખીશ ધીમે ધીમે. તો એમને મને વાસણમાંથી બહાર મોકલી દીધી. મને કે તમે રસોડું સાફ કરો. તો આપણે ફટાફટ રસોડું સાફ કરી નાખીએ. ટિફિનો બધી ભરાઈને વહી ગઈ છે. ફક્ત દુકાનના છોકરા અહીંયા જમે છે, એ લોકો બાકી છે, તો એ લોકો જમશે. તો જમવાનું તો બની ગયું છે, પણ કાલનું ઢોરાણું હતું ને બધું, એટલે ફટાફટ બધું ધોઈ નાખીએ. ક્યારનું તો આપણે એમ જ સાફ કરી લીધું હતું. તો એ લોકોએ ના પાડી કે તું જા રસોડું સાફ કરી નાખ, અમે વાસણ ઉટકી નાખીએ. તો ચાલો ફટાફટ આપણે હવે રસોડાની સાફ સફાઈ ચાલુ કરી દઈએ.
ચાલો ફ્રેન્ડ, વરસાદ આવી ગયો છે અને મારી ફ્રેન્ડ ને ગુડી વાસણ ઉટકતા હતા, પણ વરસાદ આવ્યો ને એટલે બધા ઘરે વયા ગયા અને થોડો થોડો આવે છે. આ જો નથી, અહીંયા બધા વાસણ જે ઉટકી નાખ્યા છે, ત્રણ તપેલા આપણે બાકી છે, તો એ હવે આપણે ઉટકી નાખીએ અને રસોડું સાફ કરીએ અને આ વાસણને ફટાફટ અંદર લઈ લઈએ, કેમ કે વરસાદની ફૂલ તૈયારી છે, આવી જવો જોઈએ. હમણાં બે મિનિટમાં વરસાદ આવી જશે, બરોબર? તો આપણે ફટાફટ આ તપેલા ઉટકી નાખીએ અને વાસણને બધાને મૂકી દઈએ અંદર. આજના આટલા વાસણ હતા. હવે ચાલો ફટાફટ આપણે આને અંદર મૂકી દઈએ, કેમ કે વરસાદ આવી ગયો છે. તો ચાલો આપણે રસોડામાં આવી ગયા છે. હવે રસોડાની સાફ સફાઈ ચાલુ કરશું. વાસણ વાસણ જે હતા એ બધા આપણે સાઈડમાં રાખી દીધા છે, પછી લઈ આવે ઘરમાં. પેલા ધોવાઈ જાય ને પછી વાસણને અંદર લઈ આવીને ગોઠવશું, બરોબર? તો ચાલો ફટાફટ રસોડું ધોઈ નાખીએ આપણે. ચાલો હવે આપણે ટાપ પણ ધોવાઈ ગયો, નીચે પણ વાઇફર મરાઈ ગયું છે. હવે ફક્ત પોતું ફેરવવાનું બાકી છે. અને આ જે બાર વાસણ હતા એ બધા આપણે રસોડામાં લઈ લીધા છે. સરસ મજાનો ટાપ પણ ધોવાઈ ગયો, આ તમે જોઈ શકો છો. જોઈ લ્યો, આખું રસોડું ભરેલા વાસણ છે. બહાર વરસાદ આવશે એમ કરીને આપણે અંદર વાસણ લઈ લીધા, પણ બહાર વરસાદ નથી, તડકા જેવો છે. એ તો ચાલ્યા રાખશે. પોણા બે થયા, બાર બે વાગે આપણે નવરા થશું પોતું મારીને, બરોબર? ચાલો ફટાફટ પોતું મારી દઈએ.
તો અત્યારે અમે લોકો જગન્નાથ રથયાત્રાના દર્શન કરવા માટે આવ્યા છે. તો રાજકોટની જગન્નાથ યાત્રાના દર્શન અમે પણ કરીએ, તમે પણ અમારી સાથે કરી લો. રસોઈ પણ બનાવવાની છે, પણ ફટાફટ અવાજ થતો હતો ને ડીજેને, એટલે અમે લોકો ફટાફટ દોડી દોડીને ખૂણે આવ્યા છે દર્શન કરવા માટે. કેમ કે આવો અવસર તો ક્યારેક જ મળતો હોય. રસોઈ તો રોજ કરવાની છે, આવા ભગવાનના દર્શન ક્યાંથી આપણા આંગણે આવ્યા હોય તો, બરોબર ને? કેમ કે ખૂણેથી જ જાય છે, એટલે અમે લોકો ફટાફટ દરવાજો બરવાજો બંધ કરીને દોડી દોડીને અમે દર્શન કરવા માટે આવ્યા છે. તો આ તમે જોઈ શકો છો જગન્નાથ રથની યાત્રા રાજકોટની.
તો ચાલો અત્યારે અમે લોકો ગયા હતા રથયાત્રા જોવા માટે. અમારે અહીંયા નજીકથી જાય ને તો અમે લોકો દર્શન કરવા ગયા હતા, તો આવી ગયા છે. ને સાંજના રસોઈની પણ આપણી તૈયારી થઈ ગઈ છે. તો સાંજના રસોઈમાં તો જાજુ કાંઈ દેવાનું નથી, જનરલમાં દાળ ભાત છે અને થોડીક એટલી રોટલી શાક બનાવવાના છે આપણે. સરસ મજાની અમે લોકો રહીએ ને અહીંયા આમ રસ્તા ઉપરથી જાય છે, તો અમે ખૂણે જોવા ગયા હતા, ફટાફટ દોડી દોડીને રથયાત્રાના દર્શન કરવા ગયા હતા, બરોબર? તો ચાલો આવી ગયા છે, હવે ફટાફટ આપણે દાળ ભાત બાફી લઈએ. અહીંયા આપણે દાળનું અંધાણ પણ આવી ગયું છે, ભાતનું પણ અંધાણ આવી ગયું છે. તો ફટાફટ આપણે હવે દાળ ભાત મૂકી દઈએ. તો ચાલો અહીંયા દાળ ભાત આપણા બની ગયા છે, તો કારખાનાનું ટીફીન ભરી દઈશું. આ તમે જોઈ શકો છો, સરસ મજાની આપણી દાળ અહીંયા ઉકળી ગઈ છે, ઓલી બાજુ ભાત પણ બની ગયા છે. તો ચાલો હવે ભરી દઈશું આપણે ટીફીન. તો ચાલો અત્યારે સાંજના સાડા આઠ વાગી ગયા છે ને મારી પાછળ તમે જોઈ શકો છો સાંજનો રસોડાનો નજારો. સાંજે સાડા આઠ વાગે પણ અત્યારે આપણે આવું જ છે, તો ફટાફટ એને ઉપાડશું, કેમ કે સાંજે આપણે દાળ ભાત બટેકાનું શાક ને રોટલી બનાવી હતી, તો ટિફિન ભરાઈને તો વહી ગઈ છે, બધી ટિફિનો ભરાઈને વહી ગઈ છે. હવે નમૂને જમવાનું છે. તાર જમવાનું છે? નમૂ નથી જમવું છે, એ કાઢી દઈએ, બરોબર? અને પછી ફટાફટ વાસણ ઉટકી નાખીએ આપણે, એટલે કમ્પ્લીટ રાઈટ. રોજ અમે નવ થી સાડા નવ સુધી નવરા થાય. અત્યારે તો સિઝન નથી, જ્યારે સિઝન હોય ને તો દસે વાગી જાય જમતા કરતા અમને. તો ચાલો એ તો ચાલ્યા રાખે, રોજનું છે. ફટાફટ વાસણમાંથી તપેલામાંથી ખાલી કરીએ અને પછી આપણે વાસણ ઉટકી નાખીએ.